ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. આદાબ. આજે શું ભણવાનું છે? તમે આંગણવાડી આવ્યા તો તમને રસ્તામાં ક્યાં ક્યાં પ્રાણી દેખાણા? ભેંસ, પછી કૂતરો. સરસ, વેરી વેરી ગુડ. બકરી. બધાય પ્રાણી સરખા હોય કે અલગ અલગ? હમ અલગ અલગ હોય ને. પ્રાણીઓને કેટલા પગ હોય? ક્યાં પ્રાણીને ચાર પગ હોય? કોને જોયું? હા, કૂતરાને, ભેંસને, પછી હા, ગાયને. સરસ. હા હા, પ્રાણીઓને કેટલા પગ હોય? ચાર. ક્યાં પ્રાણીને માથે શિંગડા હોય? પછી? હા હા, સરસ, વેરી ગુડ.